ભાઈ છત્તીસો પંદર ચૌદ અડત્રીસ રૂપિયા રૂપિયા ચાર હજાર ભાઈ ચાર હજાર પન્સ એકેચ રૂપ સાડા

બે ચાલીસ પન્સ રૂપાઈ ચાલીસ પંચ રૂપાઈ ચાલીસ ચાલીસો ચાલીસ રૂપિયા એકસો ચાલીસો ચાલીસ બે ચાલીસ રૂપાય બે ચાલીસ રૂપાઈ त्रेचाळीस रुपये येत त्रेचाळीस रुपये साडे त्रेचाळीस चौवेचाळीस रुपये पंचाळीस रुपये पंचाळीस रुपये चाल